નવસારી મહેતાવાડી પ્રાથમિક ભવન અમલસાડ ખાતે 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગણદેવીના ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા ઉપપ્રમુખ, સંગઠન પ્રમુખ, જિલ્લા પંચાયત સભ્ય, માજી તાલુકા પ્રમુખ, માજી સરપંચ અમલસાડ, Wild Life Welfare Foundation Navsari NGO કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં ખેડૂતો અને સામાન્ય જનતા સહભાગી રહ્યા હતા. એક પેડ મા કે નામ અભિયાનને સાકાર કરવા નરેશ પટેલ દ્વારા પ્રજાને જણાવ્યું કે આ ઇવેન્ટ પર્યાવરણ સંરક્ષણને પ્રોત્સાહન આપવા અને તાલુકા કક્ષાએ વનીકરણના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો પ્રયાસ છે. તેમજ વૃક્ષારોપણ વનવૃદ્ધિ અને જાગૃતિ અભિયાનનો છે. સ્થાનિક નેતાઓ, એનજીઓ અને સમુદાયની સહભાગિતા હરિયાળા ભવિષ્ય પ્રત્યેની સામૂહિક પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે અને એક એક વૃક્ષ વાવીને વન બનાવીશું અને ભવિષ્યમાં ગ્લોબલ વોર્મિંગને નાથવા માટે આ પ્રયાસ વ્યક્તિ દીઠ કરીશું.